Ahmedabad Vatvaમાં તંત્રની દબાણ હટાવો કાર્યવાહી. વટવાના વાંદરવટ તળાવ પાસે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. ચારસો ને ત્રીસ જેટલા કાચા પાકા મકાન તોડવાનું કામ, ત્રણ ચાર ધાર્મિક દબાણ હટાવવાની પણ કામગીરી. ગેરકાયદેસર દબાણો દૂર કરીને તળાવ પાસે ફેન્સિંગ કરાશે. તળાવની આસપાસ રોડ બનાવવાની સાથે વિકાસ કાર્ય થશે. અસરગ્રસ્તો માટે આશ્રય ગૃહની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વર્ષ બે હજાર અઢારથી તંત્ર અહીંના લોકોને આપતું હતું નોટિસ. ગેરકાયદેસર બાંધકામ હટાવવા બે હજાર અઢારથી નોટિસ અપાતી હતી. બે હજાર અઢારથી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આ નોટિસને ધ્યાનમાં ન લેતા આખરે ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી છે. અને આ દ્રશ્યો તળાવની આસપાસના જે વિસ્તારો છે ત્યાં ડિમોલિશન, ચારસો ત્રીસ જેટલા કાચા પક્કા મકાનો છે તેને તોડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે.
ચંડોળા અને ઈસનપુર બાદ આજે વટવા ખાતે મેગા ડિમોલિશન જે છે એ હાથ ધરવામાં આવ્યું છે. વટવામાં જે વાંદરવટ તળાવ કહેવાય છે, જ્યાં ગેરકાયદેસર બાંધકામો ઊભા કરવામાં આવ્યા, એ જગ્યા ઉપર પોલીસે અને કોર્પોરેશને સંયુક્ત રીતે આજે આ કામગીરી જે છે તે હાથ ધરી છે. અંદાજે પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ, ત્રણસો જેટલા એએમસીના કર્મચારીઓ સાથે બાર હિતાચી અને ચાર જેસીબી સહિતની મશીનરીનો ઉપયોગ કરીને આ જે વાંદરવટ તળાવ જે છે જેની આજુબાજુમાં ફરતે જે ગેરકાયદેસર બાંધકામો ઊભા કરવામાં આવે છે તેની ઉપર આજે કાર્યવાહી જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. અને આજે આ જે તળાવ ઉપર થયેલા તમામ બાંધકામો, અંદાજે ત્રણસો જેટલા બાંધકામો અહીંયા કહેવામાં આવી રહ્યા છે, જ્યાં મકાનો સૌથી વધારે આવેલા છે, એ મકાનો અને સાથે અન્ય જે ગેરકાયદેસર બાંધકામ જે છે એ અહીંયા દૂર કરવાની પ્રક્રિયા જે છે તે શરૂ કરવામાં આવી છે. અને અહીંયા જોઈ શકાય છે કે જ્યાં એ ટેમ્પો મૂકીને લોકો પણ જે છે એ પોતાનો સામાન જે છે અહીંયાથી ખાલી કરીને એ જતા જોવા મળ્યા છે, કારણ કે ગેરકાયદેસર બાંધકામ હોય એમાં પોતાના માલ સામાનને, એ મકાનની ઘર વખરીને નુકસાન ન થાય, એ દુકાનના સામાનને નુકસાન ન થાય, એ બાબત પણ અહીંયા જોવા મળી છે. એટલે કે એમને પણ ખ્યાલ છે કે આ ગેરકાયદેસર બાંધકામ છે અને ત્યાં ગમે ત્યારે બુલડોઝર જે છે એ ચાલશે અને એ આજે અહીંયા જોવા મળી રહ્યું છે. અને આજે આ ગેરકાયદેસર દબાણો, એ બાંધકામ જે છે એ દૂર કરવાની કામગીરી એએમસીએ પોલીસ સાથે મળીને છે અહીંયા શરૂ કરી છે અને તમામ લોકોને અગાઉથી જાણ કરીને આ પ્રક્રિયા જે છે એ કરવામાં આવી છે, જેથી કરીને એક નિયમનું પાલન થાય અને લોકો જે છે એ પોતાની વ્યવસ્થા જે છે એ કરી શકે અને અગવડતા ન પડે. એટલે આ રીતનો માહોલ, આ રીતની પ્રક્રિયા જે છે એ વટવા ખાતે, એ વાંદરવટ તળાવ ખાતે અહીંયા જોવા મળી છે. અને આ ડિમોલેશન અહીંયા થતાની સાથે આ તળાવ જે છે ત્યાં ફરતે એક ફેન્સિંગની પ્રક્રિયા પણ કરાશે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ બાંધકામ ન થાય અને તળાવ ડેવલપ કરવાની પણ કામગીરી ધરાશે, જેથી કરીને આ સ્થાનિક વિસ્તારમાં એક લોકોને સુવિધા પણ મળી રહે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, Ahmedabad.
તો જે રીતની કામગીરી કરવામાં આવી છે, પાંચસો પોલીસ કર્મીઓ છે અને તેમની હાજરીમાં આ ડિમોલિશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને આ દ્રશ્યો વટવાના બતાવી રહ્યા છે તંત્રની દબાણ હટાવ કામગીરી અને આગામી સમયમાં ખૂબ જ સારું આયોજન અહીંયા કરવામાં આવશે.
Vatvaમાં વાંદરવટ તળાવ ખાતે મેગા ડિમોલિશન કોર્પોરેશને હાથ ધર્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે એ પાંચસો જેટલા પોલીસ કર્મચારી, ત્રણસો જેટલો કોર્પોરેશનનો સ્ટાફ, તેણે ચારસો ત્રીસ જેટલા અહીંયા રહેણાંક અને ત્રીસ જેટલા કોમર્શિયલ જે બાંધકામો જે ગેરકાયદેસર જે આ વાંદરવટ તળાવ ખાતે ઊભા કરવામાં આવ્યા હતા તે અહીંયા દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. બે હજાર અઢારથી એ નોટિસો આપવાની પ્રક્રિયા ચાલતી હતી, કેટલાકમાં એ કોર્ટ કેસ પણ ચાલુ છે. તેની વચ્ચેની આ પ્રક્રિયા જે છે તે આજે આ વાંદરવટ તળાવ ખાતે એ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચેની જોઈ શકાય છે કે જ્યાં મશીનરી જેસીબી, હિટાચી જેવા મશીનોની મદદ લઈને એ બાંધકામો જે છે એ દૂર કરાઈ રહ્યા છે. જે મેપ જે છે તળાવનો, એ તળાવનો એરિયા જે છે એ અઠ્યાવીસ હજાર ચોરસ મીટર અને તેના ફરતે જે ટીપી ખુલ્લી કરવાની છે એ વિસ્તાર મળીને કુલ અઠ્ઠાવન હજાર ચોરસ મીટરનો વિસ્તાર જે છે કે જ્યાં આ ગેરકાયદેસર બાંધકામ ઊભા કરવામાં આવ્યા હતા તે બાંધકામ ઉપર આજે એ બુલડોઝર, એ મશીનરી જે છે એ ફેરવવામાં આવી છે અને આ કામગીરી પૂર્ણ થયા બાદ એ તળાવનું ફેન્સિંગ કરવામાં આવશે અને તેની સાથે સાથે એ તળાવ ઇન્ટરલિંકિંગ કરવાની પણ વાત ડીવાયએમસીએ કરી છે, જેના કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યા આ વિસ્તારમાં દૂર થશે. સાથે તળાવ ડેવલપ થતાં લોકોને એક સુવિધા જે છે એ પણ અહીંયા મળી રહેશે. વર્ષોથી આ બાંધકામ જે છે તે અહીંયા ઊભા કરવામાં આવ્યા હતા, જેને લઈને એ સ્થાનિકોને લઈને એક પ્રશ્ન સર્જાયો હતો, જ્યાં કોર્પોરેશને ઘર વિહોણા માટે આશ્રય ગૃહની વ્યવસ્થા જે કરી છે અને સાથે જ ડીવાયએમસીના જણાવ્યા મુજબ બે હજાર દસ પહેલાં અહીંયા જે લોકો રહેતા હોય, જેની પાસે એ પુરાવા હશે, બે પુરાવા બે હજાર દસ પહેલાંના, તે લોકો માટે એ આવાસની વ્યવસ્થા પણ કોર્પોરેશન કરશે, પરંતુ તેના માટે એ પુરાવાની જરૂર રહેશે જે અહીંયા લોકો પાસે હશે તો જ તેમને એ નીતિ નિયમ મુજબ એ વ્યવસ્થા કરવામાં આવશે. એ કોર્પોરેશન દ્વારાની વ્યવસ્થા છે અને આ દ્રશ્યો જોઈ શકાય છે સીધા લાઈવ કે જ્યાં કોર્પોરેશન દ્વારા આજે આ Vatvaમાં એ વાંદરવટ તળાવ ખાતે એ બુલડોઝર, એ મશીનરી ફેરવવામાં આવી અને તમામ ગેરકાયદેસર બાંધકામ જે કોર્ટ કાર્યવાહી સિવાયના અને ધાર્મિક સ્થળો સિવાયના જે છે એ અહીંયા દૂર કરવામાં આવ્યા છે, જેના કારણે લોકોને મોટા રસ્તા સાથે ભવિષ્યમાં એક સારું તળાવ ડેવલપ થયેલું પણ અહીંયા જોવા મળશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.